અરે ભક્તરાજ, એ લલાટની અંદર પાટા શેના બાંધ્યા એ તમને કહું તે સાંભળો.
કહો મહારાજ.
આજ લાડીલો ભગત મારો લાડ કોરે,
હા મહારાજ.
એ આવ્યો મારા મંદિરિયાની માય, પ્રેમીલો ભગત મારો એક આવ્યો રે.
હા મહારાજ.
એ આવ્યો જમડવાને થાળ, થાળ રે નહીં જમતા તેને ક્રોધ રે ચડ્યો. એ લાડુ મન મારા લલાટ, એવા લાડુ ના મારવાથી લલાટ ફૂટિયા.
એ આજે લાડુ રે મારવાથી લલાટ નવરે ફૂટે. એ સાચું બોલું દીનાનાથ પ્રભુ મારા, આજે લાડુ રે મારવાથી લલાટ નવરે ફૂટે.
અરે ભક્તરાજ, આગળ કહું તે સાંભળો. એવા આજ લાડુ રે મારવાથી સંતોષ નો રે થયો.
હા મહારાજ.
એ મારા મન જારી કે માર, મારા મન જારી કે માર, જારી ના મારવાથી લલાટ ફૂટી અરે.
એ આજે આટલો ગુનો રે પ્રભુ મારો માફ રે કરો. કરો ને હવે પછી નયા કરું આવી ભૂલ પ્રભુ મારા. આજે આ છેલ્લો ગુનો રે પ્રભુ મારો માફ રે. હે પ્રભુ, કાળા માથાનો માનવી છું, અજાણતા મારી ભૂલ થઈ ગઈ.
તમે મૂર્તિની અંદર પ્રાણ પુરાવ્યું મને કઈ ખબર ન હોય અને મારાથી ભૂલ થઈ તો પ્રભુ મને માફ કરો.
અરે ભક્તરાજ, મારા ભક્તો મને મારા પ્રાણ કરતા પ્યારા છે, માટે તમારે માફી માંગવાની જરૂર નથી.
હા મારા નાથ.
આવો એક નહીં અનેક ગુના માફ છે, માટે તમે આટલું બધું દુઃખ વેઠી એક પૂજારીના કહેવાથી તમે સમુદ્રની અંદર દોટ મૂકી, તો આ બધું કરવાની જરૂર શું તે મને જણાવો.
અરે પ્રભુ, એક દુખી દુઃખમાં ડૂબી ગયેલો માણસ શું હે? દુખી માણસ શું ન કરે? અરે પ્રભુ, એક મારો પરમારથ છે અને એક સવારથ છે, એ માટે અહીં સુધી આવ્યો છું મારા નાથ.
અરે ભક્તરાજ, તમારું સ્વાર્થ શું અને તમારું પરમાર્થ શું તે મને જણાવો.
અરે પ્રભુ, આપ જાણો છો પરમારથ શું છે અને મારું સ્વાર્થ શું છે, છતાં મને પૂછો છો.
અરે ભક્તરાજ, જાણું છું, હું મારા બધા ભક્તોની વ્યથા જાણું છું, પણ આજ મારે મારા ભક્તના મુખે સાંભળવું છે કે મારા ભક્ત અજમલને શું તકલીફ છે.
અરે હા મારા નાથ, તો હું એક સવારેથી કહેતા કે પાપી પેટે વાંજ્યો છું પ્રભુ, મારે ઘેરે કે દીકરો નથી. કદાચ નગરની અંદર ફરવા નીકળું મારા નાથ તો મારા સુખન લેવા પણ કોઈ રાજી નથી. હે મારા નાથ, આનો કંઈક ઉપાય બતાવો. અને હા, જે મારો પરમારથ છે કે ભેરવા નામનો રાક્ષસ કે પશુ કે પક્ષી બાર ગૌ સુધી નથી રહેવા દેતો મારા નાથ, આનો કંઈક ઉપાય કરો.
અરે ભક્તરાજ, જાણું છું આજ સુધી તમે વાંજ્યા હતા, આજ તમે દ્વારકાના દરબારમાં ઊભા છો. જાઓ, આ કૃષ્ણનું તમને વચન છે, આજ પછી તમે વાંજ્યા નથી. માટે સાંભળો હું કહું તે. આજે અમર ડાલીનું પેલું એક પુષ્પ આપું,
હા મારા નાથ.
સેવા એની કરો નવ નવ માસ, એવા નવ મહામાસે રે પુત્રની પ્રાપ્તિ થશે. એ રાખો એનું વિરમ દે એવું નામ, એ આવીને વાંજિયાના મેણા ભાગશે રે. હા ભક્તરાજ, આજે આ પહેલી ડાલીના પુષ્પ આપ્યા, તેના તમે પતિ પત્ની મળી નવ માસ સેવા કરજો. નવમા માસે તમારે ત્યાં પુત્રની પ્રાપ્તિ થશે અને તમારું વાંજ્યા મેણું ભાંગશે. જાઓ, આ દ્વારકાધીશનું તમને વચન છે.
અરે ના મારા નાથ, જો કદાચ મારે પુત્ર જોતો તો ગઢવી પણ મને કહેતો કે તને હું પુત્ર આપીશ. હે અરે પ્રભુ, હું કાંઈક એવી મોટી આશા અહીં સુધી આવ્યો તો મારા નાથ, કદાચ જો તમે મને વચન આપો તો બીજું કઈ માગું.
અરે ભક્તરાજ, આજ તમે દ્વારકાના દરબારમાં ઊભા છો અને કૃષ્ણ તમારી